નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી વડેસર લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાંકાનેર તાલુકાની અંદર એક મૈકા ગામની અંદર આપણે ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે. ખેડૂત મિત્રો, અત્યારે આ મરચીનો પાક તમે જોઈ શકો, હાઈ ક્લાસ અત્યારે મરચી છે. અહીંયા આપણે જે વડેસન કંપનીનું, તમને દરેક ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે, એટોલ અને મેરાકી સૌ ખેડૂત મિત્રો અત્યારે જાણે જ છે. આ જ કંપનીનું એક નવું આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવેલી એક નવી પ્રોડક્ટ એટલે કે ઓર્થો પી, એટલે કે બાર અઠ્ઠાવન, બાર ટકા નાઇટ્રોજન, અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ સાથે ત્રેવીસ ટકા ઓર્ગેનિક મેટર અને બાયોએસએફ ત્રણસો પચીસ ટેકનોલોજી, કે જેનું અહીંયા આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું છે. ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે આજે પાંચ સા છે, અહીંયા લગીનના આજે પાંચ સા છે, એની અંદર આપણે ઓર્થોપીનું ડેમો ડેમોન્સ્ટ્રેશન આપણે કરાવેલું હતું. તો આપણે ખેડૂત મિત્ર પાસેથી એમનો અભિપ્રાય લઈશું. સૌપ્રથમ તમારો પરિચય આપજો, તમારું નામ?
મારું નામ શોએબભાઈ, ગામ મૈકા, તાલુકો વાંકાનેર.
બરોબર, અને મોબાઈલ નંબર?
સત્તાણું બે ચોપન ઓગણસાઠ એક ઓગણત્રીસ.
બરોબર. હવે આપણે કઈ તારીખે આપણે આજે છે ઓર્થોપીનું ડેમોન્સ્ટ્રેશન આપણે કરાવેલું?
ત્રેવીસ તારીખે.
ત્રેવીસ તારીખે આપણે ઓર્થોપીનું અહીંયા આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું છે. કેટલી સાની અંદર?
આની અંદર પાંચ સાની અંદર.
આ પાંચ સાની અંદર આપણે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું, બરોબર. હવે આની અંદર તમને શું શું ફેરફાર લાગ્યા?
આમાં અત્યારે ફ્લાવરિંગની ચાલુ થઈ ગયું છે અને આમાં હજી બાકી છે. આનું કલર છે આમાં ચાલુ છે, બાકી છે.
ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, હજી આમાં આપણે બાકી છે. બીજા કોઈ ફેરફાર?
બીજું આમાં જે પીળાશ હતી એ પીળાશ નથી અને આનું કોલામાં થોડીક હજી પીળાશ દેખાય.
બરોબર. બાકી જે આખું ફિલ્ડ છે એની અંદર જે આપણે પીળાશ દેખાય છે, પણ આ પાંચ ક્યારાની અંદર એકદમ કલરમાં છે, ગ્રીનરીની અંદર, સાથે વધની અંદર શું ફેરફાર થયા?
ગ્રીન તો વૃદ્ધિ સારી છે ઓના કરતાં પાંચ સામાં.
બરોબર. બીજા જે આપણે છે ફિલ્ડ એના કરતાં આની અંદર વૃદ્ધિ પણ સારી છે, ફિલ્ડ પણ એકદમ ગ્રીનરીની અંદર છે અને ફૂલ ફાલ પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. બીજું કે આપણે બાજુની અંદર આપણે જે છે અત્યારે છંટકાવ ચાલી રહ્યો છે, એ શેનો ચાલી રહ્યો છે મરચીની અંદર?
મેરાકી અને એટોલ
મેં એટોલ અને મેરાકીનો છંટકાવ ચાલુ છે. ખેડૂત મિત્રો, અત્યારે બાજુમાં પણ એમને જે છે બીજો છંટકાવ અત્યારે એટોલ અને મેરાકીના ચાલુ જ છે મરચીના પાકની અંદર. તો તમે જે આ એટોલ અને મેરાકી છેલ્લા કેટલા વર્ષથી વાપરો છો?
બે વર્ષથી
બે વર્ષથી. અને કેવું લાગે છે એનું રિઝલ્ટ તમને?
બહુ સારું રિઝલ્ટ લાગે છે.
બહુ સારું રિઝલ્ટ લાગે છે. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે મરચીના પાકની અંદર તો બીજા કોઈ પાકની અંદર આપણે ભલામણ કરવી હોય તો તો કરાય, બરોબર.
તો કરાય કરાય.
આ સિવાય તમે આપણે જે પાછળ આપણે ડુંગળી વાવેતર કરી છે તો એની અંદર પણ તમે કઈ કઈ દવાનો સ્પ્રે કરેલો?
એમાંય સારું રિઝલ્ટ છે. એમાં મેરાકી અને એટોલનો છે,
એમાં પણ એટોલ અને મેરાકીનો સ્પ્રે કરેલો છે. એમાં તમને શું શું ફેરફાર લાગ્યા?
એમાંય સારું રિઝલ્ટ છે, સારું.
એમાં પણ સારું રિઝલ્ટ છે, બરોબર. ખેડૂત મિત્રો, વડેસન લાઈફ સાયન્સનું એટોલ અને મેરાકી જે આજે સૌ ખેડૂત મિત્રો જાણે છે, દરેક ખેડૂત મિત્રો વાપરે છે અને ખૂબ સારા એના પરિણામ આપણે મેળવ્યા છે. આજે એ જ કંપનીનું ઓર્થોપીનું આપણે ડેમોન્સ્ટ્રેશન આપણે મરચીના પાકની અંદર આપણે કરાવેલું હતું અને ખૂબ સરસ અત્યારે આપણે એનું રિઝલ્ટ જોવા મળેલું છે. મરચીની અંદર એની હાઇટ સારી છે, કલરમાં છે અને ફૂલફાલ પણ સારા છે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે પણ મરચીના પાકની અંદર ઓર્થોપીનો એકવાર જરૂર ઉપયોગ કરશો, સારામાં સારું ઉત્પાદન મેળવો. Thank you, આભાર.